ભારત અને Poland વચ્ચે ખૂબ જ આત્મીયતાના સંબંધો રહ્યા છે. આ સંબંધના મૂળમાં એક એવી કહાની જેનું સાક્ષી ગુજરાતનું નવાનગર એટલે કે આજનું જામનગર છે. બીજા વિશ્વયુદ્ધમાં જર્મનીએ Poland પર હુમલો કર્યો અને હજારો લોકોને મોતને ઘાટ ઉતાર્યા. એ સમયે પોલેન્ડથી નાના બાળકો અને વૃદ્ધો સાથે બે જહાજ રવાના થયા. બાળકોને સુરક્ષિત સ્થળે આશરો મળી શકે એ માટે અનેક દેશોની સફર ખેડી, પરંતુ ક્યાંય આશરો મળ્યો નહીં. અંતે જહાજ મુંબઈના બંદર પર લાંગરવામાં આવ્યું. પોલેન્ડના બાળકોના નસીબ સારા હતા કે આ સમયે મુંબઈમાં જામનગરના રાજવી જામ દિગ્વિજયસિંહ હાજર હતા. તેમને સંદેશો મળ્યો કે વિદેશી બાળકો સાથે બે જહાજ આશરો લેવા બંદર પર આવ્યા છે. આ વર્ષ હતું ઓગણીસો બેતાળીસનું, જ્યારે મહારાજાએ બંને જહાજને જામનગરના બેડી બંદર પર લઈ આવવા જણાવ્યું. ભારત Poland વચ્ચે ગાઢ મિત્રતાનું સાક્ષી જામનગરનું બાલાચડી છે. મહારાજા જામ સાહેબની કામગીરીથી પ્રભાવિત થઈ Poland સરકારે તેમને વિવિધ રીતે સન્માનિત કર્યા છે. પોલેન્ડમાં મહારાજા દિગ્વિજયસિંહજીના નામથી રોડનું નામ આપવામાં આવ્યું છે. પોલેન્ડની રાજધાની વોર્સોમાં મહારાજાની મોટી પ્રતિમા છે.